કમોસમી વરસાદને કારણે ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. ગુજરાતમાંથી એવા ઘણા દ્રશ્યો સામે આવે છે જેમાં જોઈ શકાય છે કે ખેડૂતોની આખા વર્ષની મહેનત એળે ગઈ છે. રાજકોટ જિલ્લામાં પણ ખેડૂતોને માવઠાનો માર પડ્યો છે. ત્યારે જુઓ આફત બનીને વરસેલા વરસાદનો આ ખાસ અહેવાલ. તૂટ્યા હોર્ડિંગ્સ અને અનેક વીજપોલ, તૈયાર પાક પર ફરી ગયું પાણી, ઊભો પાક થઈ ગયો જમીન દોસ્ત. ધરતીપુત્રો હવે કેવી રીતે કરે પાકની લણણી? અન્નદાતા પર આફત બનીને વરસ્યું માવઠું. વરસાદ ચોમાસામાં આવે તો સારો લાગે, પરંતુ એ જ વરસાદ જ્યારે અન્ય કોઈ ઋતુમાં આવે તો તે વિનાશ જ વેરતો હોય છે, અને એવો વિનાશ કે જેની કલ્પના પણ કરી શકાતી નથી. ગુજરાતમાં વરસેલા કમોસમી વરસાદે ખેડૂતોના હાલ બેહાલ કરી નાખ્યા છે. ધરતીપુત્રો જે પાક લણવાના હતા, પરંતુ તે પાકમાં માવઠું એવું વરસ્યું કે હવે તે લણણી લાયક રહ્યો નથી. આખું વર્ષ મહેનત કરીને અન્નદાતાએ ઉગાડેલો પાક માવઠામાં મરી જાય ત્યારે એક ખેડૂતની મનોવ્યથા શું હોય છે તે તો એ જ સમજી શકે.
સરકાર પાસે એટલી જ અપેક્ષા છે કે તાત્કાલિક ધોરણે સર્વે કરે અને ખેડૂતને સારી એવી વળતર આપે. બાકી તો ભાઈ આમાં ખેડૂત પાસે અટાણે બીજો કોઈ ઓપ્શન જ નથી. રાઘવજી પટેલને મારી એટલી વિનંતી છે કે ખેડૂતની મદદ રૂપે આવે, બીજું તો બાકી તો ખેડૂત છે ભાઈ. આ કુદરતી આફત સામે લડવા સરકાર સામે અમે એટલા જ કહી કે તમે તાત્કાલિક ધોરણે સર્વે કરો.
તમે જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે રાજકોટ જિલ્લાના છે. જિલ્લાના જેતપુર, વીરપુર, જામકંડોરણા સહિતના ગામમાં કમોસમી વરસાદ વરસ્યો અને અન્નદાતા પર આફત આવી ગઈ. જે ઉનાળુ પાક તૈયાર હતો તે સંપૂર્ણ નાશ પામી ગયો છે. જિલ્લાના ખેડૂતોનો તલ, શેરડી, મગ, બાજરી સહિતના પાકમાં મોટું નુકસાન થયું છે.
એમાં તલીમાં નુકસાની થઈ, મગમાં નુકસાની થઈ, શેરડીમાં નુકસાની થઈ, એ ત્રણેયમાં નુકસાની થઈ. અને તલીના પાકની અંદર તલીમાં ઓછામાં ઓછું સાતથી આઠ હજારનો ખર્ચો થાય છે વીઘે. દસથી બાર વીઘાનું વાવેતર હતું, તે બધું વાઢેલી પડેલી છે, એ બધો બગાડ થઈ ગયો. મગ પાંચ વીઘાના મગ છે, એ મગે વાટેલા પડ્યા છે, એટલે એ ફેલ થઈ જાય. એમાં પાંચ હજારનો મિનિમમ વીઘે. શેરડી પર ઢળી ગઈ, એ જાજુ નુકસાની. એમાં તો એમાં તો કોઈ અંદાજ જ ન આવી શકે.
ખેડૂતોએ મોંઘા બિયારણ અને દવા લાવી વાવણી કરી હતી. ખેડૂતોને આશા હતી કે સારી ઉપજ થશે તો તેના સારા ભાવ મળશે અને પોતાનો ઘર સંસાર ચાલશે, પરંતુ આખા વર્ષની મહેનત એક માવઠાએ માટીમાં મિલાવી દીધી છે. વાવણી માટે જે ખર્ચ કર્યો હતો તે પણ ઉપજી શકે તેમ નથી.
અટાણે કમોસમી વરસાદને કારણે અમારા પાકમાં બહુ ઝાઝું નુકસાન છે. કમોસમી વરસાદે અમારા પાકનું બહુ ધોવાણ કર્યું છે. એ ધોવાણના સહાય રૂપે જે સરકાર પાસે અમે માગીએ છીએ, એવું માગીએ છીએ કે જે આ ધોવાણ થયું છે એનું સરકાર અમને કંઈક વળતર આપે, તાત્કાલિક સર્વે કરે અને સર્વ સર્વે બહુ વ્યવસ્થિત કરે, જેથી કરીને અમને સારો લાભ મળે. અને આ તલની દશા અટાણે બહુ ખરાબ છે. પાણી ખેતરની અંદર ભર્યા છે, તલ ખેતરની અંદર તરે છે.
માવઠાના મારથી હવે અન્નદાતાને કોઈ ઉગારી શકે તો તે માત્ર સરકાર જ છે. જો સરકાર ત્વરિત સર્વે કરાવીને રાહત પેકેજની જાહેરાત કરે તો ખેડૂતોને થોડી ઘણી રાહત મળી શકે છે. તેથી અન્નદાતા બે હાથ જોડી સરકાર પાસે સહાયની માંગ કરી રહ્યા છે.
પણ મારે સરકારશ્રીને એટલી નમ્ર વિનંતી કે આ તાત્કાલિક ધોરણે એની જે કંઈ સહાય રૂપે જે રકમ સરકારને આ ખેડૂતને આપે એ વધારે સારું કહેવાય. નહીંતર આમાં ખેડૂતને શું પગલાં લેવા એ તો તમારે વિચારવાનું છે. હવે અમારે વીસથી પચીસ વીઘાના તલ છે.
કેટલા વીઘાના તલ હતા? એક વીઘે કેટલો ખર્ચ આવે છે ને?
અમારે વીઘે દસ હજારનો ખર્ચો આવે છે. એમાં અત્યારે પાંચથી છ મણ તલ થાય તો સામે હામાં તૂટે છે પૈસા, તો અમારે કેની પાસે માગવાના રહી? આ નુકસાની ઉપર પડી છે વધારાની.
સરકારે તમામ જિલ્લામાંથી નુકસાનીની વિગતો તો મંગાવી છે, પરંતુ કૃષિ વિભાગ ક્યારે સર્વેની કામગીરી શરૂ કરાવે છે અને ક્યારે ખેડૂતોને સહાય આપે છે તે જોવું રહ્યું. Naresh Bhaliya, Zee media, Rajkot.